હરિ ઓમ. Serial number 1872. પ્રતિકૂલમ તથા દેવમ પુરુષેણ વિહન્યતે મંગલાચારયુક્તાનામ નિત્યમુત્થાનશાલિનામ. પ્રતિકૂલમ તથા દેવમ પુરુષેણ વિહન્યતે. જ્યારે પ્રતિકૂળ દેવ હોય, એટલે કિસ્મત પ્રતિકૂળ હોય, તો પુરુષાર્થ દ્વારા એને દૂર કરી શકાય છે. પ્રતિકૂળ દેવની અંદર એટલે કિસ્મત પ્રતિકૂળ. અમુક વખતે અમુક લોકો જ્યારે ધંધા માટે વિદેશ પહોંચી ગયા, પછી ત્યાં આગળ બેકારી આવી, તો એટલા બધા ઉદ્યોગપતિ તો પહેલાંથી હતા ને પૈસા લઈને ગયા નથી, હવે ત્યાં રહેવું શું, ખાવું શું? તો આ વખતે પણ જે મજૂરી મળી એ મજૂરી એમણે સ્વીકારી લીધી કે આપણે ભલે ધંધો વધારે ન મળે પણ ખાવા ગયા એટલું તો આપણે કરવું જ જોઈએ. એમ કરીને આ પ્રકારના પુરુષાર્થથી પણ એ લોકો ગરીબીમાં ના આવ્યા અને ત્યાંથી છોડીને એમને પાછું ના આવવું પડ્યું. જેમ કે મેં પહેલાં પણ દ્રષ્ટાંત આપ્યો કે એક ભાઈએ શરૂઆતમાં ધંધો ન મળ્યો એટલે હોટલની અંદર વાસણ સાફ કરવાની સેવા લઈ લીધી અને વાસણ સાફ કરવાનું શરૂ કરી દીધું. એમ કરીને પોતાનું ગુજરાન ચલાવવાનું શરૂ કર્યું. ધીરે ધીરે અમુક સમય થયા પછી સમય સારો આવ્યો. સમય સારો આવ્યો તો પછી પોતે પોતાના ધંધામાં સેટ થઈ ગયા. એટલા માટે કહે છે કે પ્રતિકૂલમ તથા દેવમ. જ્યારે કોઈ વખત બેકારી આવી જાય અને કિસ્મત પ્રતિકૂળ બની જાય ત્યારે પણ એને ગભરાવાની જરૂર નથી, કારણ કે કંઈક ને કંઈક તો ધંધો મળી જ જાય. અને એના માટે આપણા ગુજરાતી ભાઈઓએ વિદેશ જવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યો અને પ્રયત્નથી એમને સફળતા પણ મળી. એટલે પ્રતિકૂળમ તથા દેવમ, જ્યારે કિસ્મત પ્રતિકૂળ બને તો પુરુષાર્થ દ્વારા એને દૂર કરી શકાય છે. મંગલાચાર યુક્તાનામ નિત્યમુત્થાન શાહીનામ. અને એવા લોકો મંગલાચાર યુક્તથી એટલે જે પરમાત્માને ભક્તિમાં લાગ્યા છે. પછી મતભેદ ઘણા છે, પણ દરેક મતભેદની અંદર એક એકમત પણ છે કે બધા માનવતા શીખડાવે છે. જુદા જુદા મતમાં માનવતા મળે છે અને માનવતા મળતા એ વ્યક્તિ જ્યારે પોતે માનવતામાં જોડાય તો ભગવાનને સહાયતા કરે છે. એટલે આવા મંગલાચાર યુક્તાના જે કોઈ માનવતાથી જોડાયેલા વ્યક્તિને એ મંગલાચાર યુક્ત કહેવાય.
એનું પ્રગતિમાં કિસ્મત કદાચ કોઈ વખત થોડું કપરું આવે તો પણ પરમાત્મા એનું પતન થવા દેતા નથી. યોગ ક્ષેમ વહામ્યહમ, અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તની રક્ષા પરમાત્મા કરે છે. અને નબળું કમજોર કિસ્મત પણ એનું દૂર થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. સિરિયલ નંબર 1875 દેવી ભાગવતમાં કહે છે, ઉદ્યમેન વિના કામમ ન સિદ્ધ્યંતિ મનોરથાઃ કાતરા એવ જલ્પંતિ યદ ભવ્યમ તદ ભવિષ્યતિ. ઉદ્યમેન વિના કામમ ન સિદ્ધ્યંતિ મનોરથાઃ. ઉદ્યમ વગર માત્ર વિચારથી કોઈ કાર્ય સિદ્ધ થતું નથી, જે આપણે પાછળ પણ કહી આવ્યા છીએ. અને કાતરા એટલે કમજોર, કાયર. મારવાડી ભજનમાં પણ કહ્યું છે કે ભક્તિ માટે પણ શૌર્ય જરૂર છે. એક મારવાડી ભજનમાં કહ્યું છે કે રણમાં પડી તલવાર કાયર નર ઝેલજો મતી, રણ ચડિયા રજપૂત પાછા પડજો મતી, સુરતા મેલો રે મોય આ બતાવું થને હર નગરી, જ્ઞાન ગોખડે આ ફૂલડો રે હે જમતી, હરિ વિના હજિયો ન કામ, ભજન વિના મુક્તિ નથી રે આ. તો આ રીતે પુરુષાર્થથી રહિત લોકો, કાયર લોકો જ આવું કીધા કરે છે. ખરેખર પુરુષાર્થવાદીઓ ક્યારે પણ આવું કહેતા નથી. માટે પોતાના પુરુષાર્થ માટે પોતે જ જવાબદાર છે.